એ મમ્મી, મમ્મી, જો પપ્પાએ મને આટલા બધા ફટાકડા લઈ દીધા. હા, એ બધાય ફટાકડા રાતે ફોડ, ચાલ પેલા મને થોડુંક કામ કર.
હા મમ્મી, જો પપ્પાએ આવડો મોટો બોમ્બ લઈ દીધો.
હા, એ મોટા ફટાકડા એકલા નહીં ફોડવાના, પપ્પા સાથે હોય ને ત્યારે જ ફોડવાના હો.
હા મમ્મી, ખાલી એક ફૂલઝર કરી આવું અત્યારે, એક એક.
એ હા હા, પણ ધ્યાન રાખીને ફોડજો.
એ ચોકડી ચોકડી ચોકડી. એ મમ્મી, દીવા હુંય કરાવીશ તને. આપણા જોડે લાઈટ નથી લગાવવાની.
એ હા હા, પણ નીચે ચકરી થાય છે, કૂદકા મારી રાખે.
મસ્ત થઈ.
હા, લે દીવા મૂકી દે.
હાલો મમ્મી, મૂકી દઉં. સરસ દીવા થઈ ગયા. એ મમ્મી, મેં દીવા બધાય કરી નાખ્યા, લાઈટ તો ચાલુ કર તું.
હા, કરું.
એ કેટલું મસ્ત લાગે છે દિવાળીનું.
હા, મસ્ત લાગે છે, આમ જોતો ખરો.
એ મમ્મી, આજે રંગોળી હું કરીશ હો.
હા હા, કરજે રંગોળી બાપા, હાલ.
એ મમ્મી, તે તો મસ્ત રંગોળી કરી. હું હમણાં અહીંયા મારી નાની રંગોળી મસ્ત કરું, જો તું દીવો.
હા, કર, સરસ કરસ હો, સરસ કરજે.
એ મમ્મી, આપણે દિવાળીમાં કેમ આમ દીવા ને રંગોળી ને એવું બધું કરીએ?
રામ ભગવાન 14 વર્ષનો વનવાસ કરીને, રાવણનો વધ કરીને પાછા અયોધ્યા આવ્યા હતા, એટલે આપણે આ દીવા ને રંગોળી ને એવું બધું એના સ્વાગતમાં કરી બેટા.
હે, જય શ્રી રામ. હાલો મમ્મી, હવે હું આખી રાત ફટાકડા ફોડીશ હો, મારી ફ્રેન્ડ ને બોલાવી લઉં.
એ આખી રાત નહીં, પછી સવારે વહેલું ઉઠવાનું હોય હો, ધીમે.
એ હેપી દિવાળી, હેપી દિવાળી.
એ મોટા ફટાકડા આગા ફોડ.
એ મને બીક લાગે. આ બીક લાગે.